આણંદ જિલ્લાનો ખંભાત તાલુકો અને ખંભાત તાલુકાની અમારી જીણજ ગ્રામ પંચાયત બ્રિટિશ ટાઈમની છે. હાલ જર્જરિત છે, જર્જરિત છે. નળિયા અને એ પતરા નંખાવેલ છે, દિવાલો પર તિરાડો છે. તે નવી ગ્રામ પંચાયત કચેરી જીણજ માટે અનેક રજૂઆતો કરી છે, પણ કોઈ પગલાં લેવાયા નથી. અમારી અપેક્ષા છે કે અમારી જીણજ ગ્રામ પંચાયતની અદ્યતન નવી કચેરી બને.
મારું નામ ભવનભાઈ ખેંગારભાઈ ભરવાડ છે. આણંદ જિલ્લો, ખંભાત તાલુકો, ખંભાત તાલુકામાં આવેલ જીણજ ગામની પંચાયત, ગ્રામ પંચાયત બહુ જૂની અને લગભગ બ્રિટિશ સરકાર વખતની છે. તો અમે રજૂઆત વારંવાર ધારાસભ્યશ્રી બધાને કરી, પણ કોઈ ધ્યાનમાં લીધું નથી. તો રાજીવ ગાંધી હોલ અમારા ગામમાં બનાવેલો છે, તો એ પંચાયતને આપેલો એ વાત તો સાચી જ છે, પણ પછી અમારી બેંક ઉઠી જતી હતી, કોર્પોરેશન બેંક. તે કોર્પોરેશન બેંકવાળા જવાની તૈયારી હતી, એટલે અમે
શું કારણ એટલે બેંક બંધ થવાનું?
બંધ થવાનું કારણ એક જ કે જર્જરી છે, બેંક તૂટી ગયેલી છે, એ તે વર્ષો જૂની છે. એટલે આ અમારી મારી પાછળ જ આવેલી છે બેંક, એ બિલકુલ નકામી હતી. પછી અમે ઠરાવ કરીને બેંકમાં આપ્યું.
એટલે અત્યારે રાજીવ ગાંધી હોલમાં પ- બેંક ચાલે?
હા, અત્યારે રાજીવ ગાંધી હોલમાં બેંક ચાલે છે અને પંચાયત તો જે છે તેની ત્યાં જ છે અને બિલકુલ પતરા નાખીને ચલાવીએ છીએ, એટલે કોઈ અત્યાર સુધી ધ્યાનમાં લીધું નથી.
તમારી શું અપેક્ષા?
અમારે તો એવું જ કહેવું છે કે અમને નવી પંચાયત બની આલે. હાલમાં કોઈ પણ રીતે આ પંચાયત તો ચાલે એવી છે જ નહીં, એ પણ પડવા તૈયારી છે.